મિત્રો, સાથે છોકરો 6 ની ઉપર એક લગાવી દે છે અને પછી કહે છે કે તમારામાંથી જે પણ માણસ 6 લાવી દેશે તેને 50,000 નું ઇનામ આપીશ. ત્યારે 50,000 નું નામ સાંભળીને બધા જ છોકરાઓ ગેમ રમવા માટે આવી જાય છે અને ત્યારે આ ભાઈ ટ્રાય કરે છે ત્યારે તેમને ફક્ત 5 જ પડે છે. ત્યારે સાથે છોકરો કહેતો હોય છે કે તમે ગેમને હારી ગયા છો, લાવો 2000 રૂપિયા, એમ કહીને તેની પાસે 2000 રૂપિયા લઈ લે છે. ત્યારે ભાઈ કહે છે કે હવે કોણ રમશે? ત્યારે છોકરો તૈયાર થઈ જાય છે અને કહે છે કે હું આ ગેમને જીતીશ, એમ કહીને ડ્રમને હલાવે છે અને પછી તે પાડે છે. ત્યારે તેમને ફક્ત એક જ પડે છે. ત્યારે આ ભાઈ તેમની પાસેથી 2000 લઈ લે છે. ત્યારે એક બીજો ભાઈ આવે છે અને કહે છે કે આ ગેમને હું બચપનથી રમું છું, એમ કહીને તે ઉલાળે છે, પણ તેને ફક્ત બે જ પડે છે. ત્યારે ભાઈ કહેતો હોય છે કે હવે કોઈ રમશે? ત્યારે ભાઈ કહે છે કે હા, હું રમીશ, પણ હું પેલા ચેક કરી નાખીશ કે આમ કોઈને જો પડ્યા નથી ને બધા જ પૈસા કેમ હારતા જાય છે. ત્યારે સાથે છોકરો કહેતો હોય છે કે તમને રમતા ના આવડતું તો બધું પણ થઈ શકે છે. ત્યારે બધા જ છોકરા ભેગા મળીને કહેતા હોય છે કે તમે પેલા છો પાડીને બતાવી દો. ત્યારે સાથે છોકરો કહેતો હોય છે કે જો હું છો પાડીશ તો તમારી બધા જ પાસે 50,000 રૂપિયા લઈ લઈશ. ત્યારે બધા મળીને વાતો કરતા હોય છે. ત્યારે આ છોકરો એક વાળો પોસ્ટર ઉઘાડી દે છે અને તેની નીચે છો રહ્યા હોય છે. બજરંગબલીનું નામ લઈને આ વિડીયોને એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં લખો જય શ્રી રામ. ત્યારે સાથે છોકરો છો પાડે છે અને બધાની પાસેથી 50,000 લઈ લે.